રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, મોરબી બ્રિજ કાંડ હોય કે પછી વડોદરાના હરણી બોટકાંડ જેવી દુર્ઘટના હોય, આ દુર્ઘટનામાં સામાન્ય લોકો ભોગ બન્યા છે અને એ પીડિત પરિવારજનોને ન્યાય આપવા માટે ન્યાય યાત્રાનું આયોજન કોંગ્રેસ દ્વારા નવ ઓગસ્ટના રોજ મોરબીથી ત્રણસો કિલોમીટર પ્રવાસ ખેડી રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ તેમજ ગાંધીનગર એમ ગુજરાતના પાંચ જિલ્લામાંથી પસાર થવાની હોય ત્યારે આ ન્યાયયાત્રા સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે આવી પહોંચી હતી. આ ન્યાયયાત્રામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો જોડાયા હતા. ગુજરાતના પીડિત પરિવારજનોને ન્યાય અપાવવા નીકળેલી આ યાત્રા ચોટીલામાં આવેલા જલારામ મંદિરેથી શહેરના મુખ્ય માર્ગો પર ફરી સુરેન્દ્રનગર તરફ જવા રવાના થઈ હતી.
આજે આ મોરબી ઝૂલતા પુલ, રાજકોટ ટીઆરપી, હરણીકાંડ, તક્ષશિલાકાંડ અને આવી અનેક ઘટનાઓના પીડિત પરિવારોના ન્યાય માટે જે આ ન્યાય યાત્રા નીકળી છે, એમને આજે છઠ્ઠો દિવસ છે ને આજે છઠ્ઠા દિવસે ચોટીલાની બાજુમાં જલારામ મંદિર જે છે ત્યાંથી અમે પ્રસ્થાન કર્યું છે અને આજે ડોળાસા જે છે ડોડિયા આગળ ત્યાં રાત્રિ રોકાણ થશે. આ ન્યાય યાત્રામાં લોકોનો સાથ, સહકાર, સમર્થન ભરપૂર છે અને અને અમે જે આગળ ભાજપના ભ્રષ્ટાચારનો પાપનો ઘડો રાખ્યો છે, અત્યાર સુધીમાં નાનો ઘડો, નાનો ઘડો એમ ત્રણ ઘડા બદલાવી અને અત્યારે એવડો મોટો ઘડો રાખ્યો છે, પણ મને બીક છે કે સુરેન્દ્રનગર ક્રોસ કરશું એની પહેલાં એ ઘડોય ભરાઈ જશે. એટલે આ પરિસ્થિતિ અત્યારે વર્તમાનની છે.